ભગવાન શિવજીની અડધી પરિક્રમા કેમ કરવામાં આવે છે? શિવજીની અડધી પરિક્રમા કરવાનો રિવાજ છે એ એટલા માટે કે ભગવાન શિવજીના સોમસૂત્રને લાંઘી નથી શકતા. જ્યારે આપણે અડધી પરિક્રમા કરીએ છીએ ત્યારે તેને ચંદ્રાકાર પરિક્રમા કહેવાય છે. શિવલિંગને પ્રકાશનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેની આસપાસનો વિસ્તાર એને ચંદ્ર. તમે આકાશમાં અર્ધચંદ્ર ઉપર શુક્ર તારો જોયો હશે. આ શિવલિંગ ફક્ત તેનું પ્રતીક નથી પરંતુ આખું બ્રહ્માંડ જ્યોતિર્લિંગ સમાન છે. અર્ધ સોમસૂત્રા નથમયાર્ય શિવ પ્રદક્ષિણી કુર્વાણ સોમસૂત્ર ન લંઘાયેત ઇતિ વચનામૃત. સોમસૂત્ર એટલે શું? શિવલિંગની નિર્મલીને સોમસૂત્ર કહેવામાં આવે છે. ભગવાન શિવની પ્રદક્ષિણામાં સોમસૂત્રનું ઉલ્લંઘન ન કરવું જોઈએ એવું શાસ્ત્રમાં વર્ણન કરવામાં આવ્યું છે, નહીં તો દોષ મળે છે. સોમસૂત્રનું વર્ણન કરીને કહેવામાં આવ્યું છે કે ભગવાનને જે પાણી કે દૂધનો અભિષેક કરવામાં આવે છે તે સોમસૂત્રનું સ્થાન છે. સોમસૂત્રને કેમ ન લાંઘવું જોઈએ? સોમસૂત્રમાં શક્તિનો સ્ત્રોત છે, તેથી તેને લાંઘતી વખતે પગ ફેલાય છે અને અભિષેક કરેલી પ્રવાહી નિર્મિતિ અને પાંચ અતષ્ટ વાયુ કે પ્રવાહ ઉપર વિપરીત અસર પડે છે, જેથી દેવદત્ત અને ધનંજય વાયુ તેમજ અન્ય વાયુના પ્રવાહને અવરોધે છે, જેથી આપણા શરીર અને મન પર અસર પડે છે. તેથી શાસ્ત્રોક્ત આદેશ એ છે કે શિવનો અર્ધચંદ્રાકાર પરિક્રમા કરવી જોઈએ. શાસ્ત્રોમાં વર્ણન કરેલું છે કે સોમસૂત્રને લાકડા, પાંદડા, પથ્થર, ઈંટ વગેરેથી ઢંકાઈને રાખવાથી પછી તેના ઉપર પરિક્રમા કરવાથી દોષ નથી લાગતો. પરંતુ શાસ્ત્રોમાં એમ પણ કહેવાયું છે કે શિવ્યાર્ધ પ્રદક્ષિણા કરવી જોઈએ, જેનો મતલબ છે કે શિવની અર્ધ પરિક્રમા કરવી જોઈએ. કઈ બાજુથી કરવી જોઈએ પરિક્રમા? પરિક્રમા હંમેશા ડાબી બાજુથી શરૂ કરીને જમણી બાજુ જે અભિષેકનો પ્રવાહ હોય ત્યાં સુધી જઈને પાછો વિપરીત દિશામાં આવીને પૂરી કરવી જોઈએ. ઓમ નમઃ શિવાય.